હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું નાગરવેલના પાનનો મુખવાસ. નાગરવેલ એક ડાયજેશન બુસ્ટર છે, એટલે જમ્યા પછી આ મુખવાસ કન્ઝ્યુમ કરવાથી આપણું ડાયજેશન એકદમ ઇમ્પ્રૂવ થાય છે. અને આ વિડીયોમાં હું એક ટ્વિસ્ટ લઈને આવી છું. આજે આપણે ચોકલેટવાળો નાગરવેલનો મુખવાસ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ.
પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે, આપણે સાથે ભોજન બનાવીએ.
ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે.
તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ.
તો સૌથી પહેલાં આપણે આપણા નાગરવેલના પાનને કટ કરી લેવાનું છે. તો અહીં પાનની જે સ્ટેમનો ભાગ છે, જે દાંડલી છે, એને આપણે પહેલાં કટ કરીને સાઈડમાં લઈ લેશું. પછી પાનને આ રીતે ફોલ્ડ કરીને એની આપણે નાની નાની સ્ટ્રીપ્સ કાપી લેશું આ રીતે. અને પછી એકદમ નાના નાના પીસીસમાં આપણે નાગરવેલને કટ કરી લેવાનું છે. એ રીતે આપણે આપણા બધા જ પાન કટ કરી લેશું. હવે આપણે નાગરવેલના પાન કટ કરી લીધા છે. હવે એક બીજા બોલમાં આપણે સૌથી પહેલાં કાથો લીધો છે, પાનનો મસાલો છે એ લીધો છે, દળેલી ખાંડ લેવાની છે અને પાનની ચટણી છે એ લેવાની છે. હવે આમાં આપણે થોડું પાણી એડ કરીશું અને પછી આ બધાને મિક્સ કરીને એક સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે.
હવે આ પેસ્ટમાં સૌથી પહેલાં આપણે જે કટ કરેલા નાગરવેલના પાન છે એ લેશું અને એને એકદમ આ પેસ્ટથી સરસ કોટ કરી લેવાની છે. આ રીતે નાગરવેલના પાનને પહેલાં કોટ કરવાથી જે બધા મસાલા છે અને ખાસ કરીને ખાંડ છે એ સરસ પાનમાં કોટ થઈ જાય છે અને ઘણીવાર જે આપણો મુખવાસ ફીકો લાગતો હોય છે એ આ સ્ટેપ કરવાથી નથી લાગતો. હવે આપણે બાકીની બધી વસ્તુ નાખી દઈશું. એમાં સલી સોપારી છે એ નાખશું, ધાણાદાળ નાખશું, ટૂટી ફ્રૂટી છે એ પણ નાખી દઈશું અને આ બધાને મિક્સ કરી લેશું. હવે અહીં ગુલકંદ લીધું છે એ પણ એડ કરશું અને એકદમ સરસ આપણે મિક્સ કરવાનું છે. જરૂર પડે તો હાથેથી પણ મિક્સ કરી શકાય. ખાસ ધ્યાન એ રાખવાનું કે એક એક પાનમાં આપણું ગુલકંદ સરસ કોટ થઈ જવું જોઈએ. હવે અહીં મિલ્ક ચોકલેટ લીધી છે, જેને મેં નાના નાના ટુકડામાં કટ કરી લીધું છે, એને પણ નાખી દઈશું. તમે તમારી ચોઈસની કોઈ પણ ચોકલેટ લઈ શકો છો અને એને પણ આપણે મિક્સ કરી લેશું. હવે આ મુખવાસને આપણે ઢાંકીને ટ્વેન્ટી ફોર આવર્સ એટલે કે ચોવીસ કલાક માટે ફ્રીજમાં મૂકીને એને રેસ્ટ આપવાનો છે. આ સ્ટેપ કરવાથી જે સ્ટાર્ટિંગમાં મસાલા નાખ્યા એનો ફ્લેવર એક એક પાનના પીસીસ અને બાકી ઇન્ગ્રીડિયન્ટ્સમાં સરસ ચડી જશે અને આપણો મુખવાસ એકદમ ટેસ્ટી બનશે. જો અત્યારે જ આપણે આ મુખવાસને કન્ઝ્યુમ કરીએ તો એકદમ સ્ટ્રોંગ મિન્ટનો ફ્લેવર આવતો હોય છે, જે ભાવતો નથી હોતો, કારણ કે હજી જે બધી ફ્લેવર્સ છે એ એબ્ઝોર્બ નથી થયેલી હોતી. એટલે હવે આપણે આને ચોવીસ કલાક માટે ફ્રીજમાં મૂકી દેશું. હવે ચોવીસ કલાક થઈ ગઈ છે, આપણે આપણો મુખવાસ ફ્રીજમાંથી લઈ લીધો છે. આપણે ઢાંકણ હટાવી લેશું અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો મુખવાસ રેડી થઈ ગયો છે. અને આ મુખવાસને એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજની અંદર આરામથી આપણે વન મંથ એટલે કે એક મહિના માટે સ્ટોર કરી શકીએ છીએ. હવે ચાલો આપણે એને સર્વ કરી લઈએ.